કાં દાણા ન પડે. તારા હાથ કયો છે?
હું જીતીશ, હું જ જીતીશ.
તું નહીં જીતવા દઉં તને.
જો હમણાં જીતી ને.
ક્યાં હવે?
આ હું છે? 6 આવી ગઈ.
કાકડી નથી નીકળી.
હમણાં નીકળી જાહે.
જો જો, એક પડી ગયો. એ હારી હારવાની છે, તું હારવાની છે.
હું નથી આવી, જો હમણાં.
જો
એટલે હું છે આ બધું?
કાંઈ નહીં કાકા, જો લૂડો રમીએ છીએ અમે તો.
બંધ કરો, બંધ કરો. હું એક સારી વાત લઈ આવ્યો તારા માટે આશા મસ્ત.
હા બોલો બોલો.
પેલો વિરમ મને ભેગો થયો હતો,
હા,
તો એને હારે તારું સેટિંગ માસ્ટર થાય,
સેટિંગ
તારી ઈચ્છા છે.
એ મારી શેની ઈચ્છા, અને મારે કાંઈ સેટિંગ નથી કરવાનું કોઈ આરે.
પણ એ વિરમ એવું મને કહેતો હતો,
આજ તો કાકા કીધું, હવે ધ્યાન રાખજો, કોઈ દિવસ મને કહેતા નહીં. હા,
વિરમ મને એવું કહેતો હતો, પછી તમારે જેમ હોય.
વિરમને ભલે ને કે, મારે શું છે?
હવે એ કહેતો હતો, એમને એમ તો કંઈ નહીં હોય ને
હા, મારે કોઈ આરે સેટિંગ કાંઈ કરવું નથી. હું મારી જગ્યાએ છે ને બરાબર જ છે.
એવું.
હા
તો તમે થાન થાવ, મગજ તપાવનો બે એકબીજા વાત સમજીને કઈ આગળ વિચારો, બીજું શું હોય?
હરિયા, તું સમજાવી દેજે, મારે આવા લફરામાં પડવું જ નથી.
મારી વાત સાંભળ, હું ઠંડા કર કે બધાવતો નથી બેયને, બરોબર? તાર કાકા છે, બરોબર?
આ કઈ ઠંડા કરવાની જગ્યા છે? આ વાત કઈ ઠંડા કરવા જેવી છે? હા, સેટિંગ કરીને આવ્યા, સેટિંગ કરી. હા, સેટિંગ કરવાનું હોય કઈ?
મને તો ખબર તો નથી. હું તો આ રમતો હતો ગેમ. આપણે બે આપણે તો ખબર તો ન હોય.
હા, પણ મને ખબર તો હતી નહીં, આવીને ખબર પડી.
મને હરિભાઈ એવું લાગ્યું તો જ હું કહેતો હોય ને.
એને તમને વિરમભાઈ ક્યાં ભટક્યા હતા?
મને વિરમભાઈ ખેતરમાં મળ્યા હતા, હું આમ જાતો હતો તે આવતા હતા, તો મને એની વાત કરી બધી.
આવતા વાત કરી તો વાત કરી તો તમે પૂછવું તો બેન
મેં કીધું હું પૂછી તો મેં એને એ જ કીધું, મેં ક્યાંથી ડાયરેક્ટ કંઈ નક્કી કરી નાખ્યું.
પેલા. પણ આ આટલા તપી ગયા, શું કરવા ફઈ તપી ગયા ત્યાં?
હવે તપી તો થાય નહીં ને, એનો ઈચ્છા ન હોય તો તપી ન થાય.
તું મારી વાત સાંભળ, સમજાવી દેજે, મારે ક્યાંય સેટિંગ કરવું નથી. વાત થઈ ગઈ પૂરી.
તો હું શું કરું? હું તો વયસમાં હલવાનો હતા, નકર જાણી, નકર કઈ મને ખબર નથી.
હવે મને એને વાત કરવાનું કીધું, હાવ સેટિંગ થયું નથી, પૂછવાનું કીધું હતું.
એ સેટિંગ કરી આવ્યા હોય કે ના કરી આવ્યા, મારે આજે કરવું નથી ને કાલે નથી કરવું.
હા તો ના પાડ, ઓકે હાલો ના પાડી દે.
ચોખ્ખા શબ્દમાં હું કહી દઉં છું.
ના પાડી, બરોબર? તમે પૂછ્યું ને વિરમભાઈને, એને પૂછ્યું, મારે પૂછવું પડે તો શું કરું? આગળ વિચારું
હા પણ એણે મને કીધું હવે તમે એને મળી લેજો, વિરમભાઈને તમે મળી લેજો.
આગળ.
હા
હા,
બીજું શું કહું, હવે ગરમ લાઈ જેવા તો થઈ ગયા.
એ તો થઈ ગયા મારે કઈ બેન તમે.
હવે એનો કઈ રસ્તો તમે કાઢો.
હા તો ભલે કે બીજું શું હોય, રસ્તો તો કાઢવો પડે ને.
રસ્તો શું કાઢવાનો હોય? કરવાનું ના હોય તો રસ્તો શું કાઢવાના હોય?
એ વાત સાચી છે.
હા, આ કાકા આવા જ છે, આ કઈ ખબર પડતી ના હોય ને સેટિંગ કરીને આવી જાય. બોલો,
એ સાચી વાત. મારે
હજી ક્યાં સેટિંગ કર્યું? ખાલી પૂછવા આવ્યો, પૂછવા આવ્યો.
તમે તો આવીને એમ કીધું કે મેં તો સેટિંગ કર્યું.
એટલે સેટિંગ કરી દઉં એમ એને મને કીધું હતું. એટલે હજી ક્યાં આપણે કર્યું છે?
હા ભળ ફરી
કરું કામ. હા તો કંઈક વિચાર કરો બરોબર. આ તો મને કંઈ ખબર વાત નહીં કે છે નહીં.
તમે મળી લેજો હરીભાઈ એને.
ક્યાંય હરિયા કોઈને મળવાનું થતું નથી. આજે કરવાનું નથી ને કાલે કરવાનું નથી, એને કહી દેજો
એ તો ગાભા પોટલા ભરવાનું કે મારે શું કરવું?
બસ.
હાલો, તો હું તમારું કઈ નથી ને મેળ, તો હું જાઉં
નહીં કઈ વાંધો નહીં, તમ તારે જાઓ.
જાઉં ને.
હરિયા મસ્તાની આપણું કામ થઈ ગયું બધુંય.
તું તો આગળ કાકાને ગભરાવતી હતી.
અરે કાકા મોટા હોય તો એનું થોડુંક માન રાખવું પડે. તને કઈ મગજમાં ઉતરે કે નહીં?
મને બધું ઉતરે મગજ વાત જે કરે વાકે માની તો માથા સુધી ઉતરે.
કાકા આપણાથી મોટા કે નાના?
એ તો મોટા જ છે,
તો એનું માન રાખવું જ પડે.
રાખવું પડે.
અને તને મારી તો ખબર જ છે કે શું ચાલે ઈ.
મને બધી ખબર છે, બધી
તો પછી આપણું તો કામ થઈ ગયું કે નહીં?
થઈ ગયું. બીજું શું હોય?
તો પછી
જે હોય એને વાત કહી દેવાની, બીજું શું હોય?
અને વાંઢાને તો હું લાઈક કરું જ છું, ઈ તો તને ખબર જ છે.
હા એ તો આમ ભલે જ છે વાત. હા એ લગ્ન મેં જોઈ લીધા બેયના અવરા હરા મોઢીના સેટિંગ આમ
તો પછી હા, હવે જો તું મારું ને વાંઢાનું ખાલી જો.
જોવાનું. રેડી?
હો
આશા તારું તો નક્કી થઈ ગયું બરોબર?
હો, આપણું નક્કી હવે થાવ.
તારું નક્કી થઈ ગયું. હવે બે તો મોજ મજા કરશો.
હો, આપણે છે ને હરિયા જે જોતું તું ને એ આપણાને મળી ગયું.
મળી ગયું ને તને જીવ જોતી લાડીકલો જડી ગયો.
માર તાળી. હવે તું ખાલી જો, મારા મગજમાં જે ફરે ને એ હું કરી ન બતાવું તો મને કહેજે. હવે રૂપલીનું ને રગલાનું તું જો, એનું બેયનું આવી બન્યું કે નહીં?
તું એવું શક્કર, તું એનું બેન શક્કર એવું ઊંધે ચડાવી બે રખડી પડવાનું છે.
અરે હવે ચડી જ ગયું. આજનો દિવસ તું ગણી જ લે કઈ રીતે એને હું ચક્કરમાં ચડાવી દઉં.
આથી ભૂતું નાખી તું એવું હશે ઓલો ભાઈ રડતી રડતે પાણી દે અને એ પાસ.
હા, એને રડતે પાણી ઓલા રગલાને તો મૂકવું જ નહીં.
હા એ સાચી વાત.
ઈ તો મને બધે મગજમાં જ ફરે. રગલો આવ્યો ને તો દીકરો ગયો.
એ તો લગ્નમાં કૂટોડી નાખ્યો હતો તે દિન ઉપર તારા ઉપર દાજ થઈ ને થોડી.
હજી મારે ઈ દાજ ઈ તો કાંઈ નથી. તું હજી આગળ આગળ જો ને શું થાય ઈ.
શું થાય આગળ આગળ?
તું ખાલી જો.
હું જોતો મને કઈ વાંધો નથી. હું તો આ ખૂણા બેઠો ત્યાં બેઠો કે તો વાં બેઠો વાં બેઠો, મારે તો જોવાનું કામ જ છે ને. બા જોતો નો બાજુ મારે હું
રૂપલી અને રગલો ઈ હવે મારા હાથમાંથી ગયા બે.
બે ગયા ક્યારે?
તું ખાલી જો હવે. અને હાલ.
કેટલા કેટલા સમયમાં?
અરે ટૂંક જ સમયમાં.
ટૂંક સમય એટલે ટાઈમ તો છે, આજ છે કાલ છે પંદર.
આનો ટાઈમ ટેબલ ના હોય. હવે આ આટીમાં આવી ગયો ને દીકરો, એટલે કામ બધું આપણું રેડી.
તો રેડી, તો હાલો ભાઈ, મને શું વાંધો?
હાલ
હાલો.
હરિયા, હું તને શું કહું ખબર?
હા હા બોલો.
તું હવે જા, તારું કામ પતાઈ આવ અને હું કરું વાંઢાને ફોન.
હા હાલો, હું તો નેવરી બધા ગમે ને રખડીને ટાઈમ કાઢી લે.
બરાબર? હાલો,
બોલો.
એ ક્યાં છો તમે?
એ હું ખેતરમાં આટા મારું.
એ તો અહીંયા આવો, તમારું થોડું કામ છે.
અરે તારે કામ કામ પડ્યું મારું?
લે કામ તો હોય ને, તમે અહીંયા આવો પછી હું તમને કહું.
અરે એ બધી વાત હાચી, પણ મારા બળદ જોડેલા છે એને શું કરવું?
એ બળદને મેલો તડકે, અત્યારે તમે અહીંયા આવી જાઓ.
કઈ આની હાવ હાવ આ સીભડી ક્યાંય હક નહીં લેવા દે મને હો. હા તો આગળ તું ક્યાં આવું?
એ આપણે અહીંયા ઘર છે ને જૂનું ઓલું વાડી વાળું, ત્યાં તમે આવી જાઓ.
હા હા હાલ તો આગળ આ બળદ બાંધીને આવું, થોડી વાર લાગશે હો.
એ જલ્દી હો, હું પછી જાજી રાહ નહીં જોઉં.
હા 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 આગળ આવું.
એ હા ભલે.
હા હા.
એ હજી ના આવ્યો, ક્યારે આવશે?
બિના જીના નહીં.
ના આવ્યો તો ખરી.
હું છે સીપડી? હું બોલાવ્યો મને?
એ એવા હાટું બોલાવ્યા, હું તમને વાત કરું.
હા હા કરીને.
તેને કાકા આવ્યા હતા અને આપણા બેયની વાત કરી એને, તો હું રાજી થઈ.
હા એ તો સારું જ કહેવાય ને, રાજી થઈ ને.
તો ઓલો હરિયો એમ કહેતો હતો ઈ કે કાકા એમ કહેતા હતા ને કે સેટિંગ કર્યું ઈ કે, તો કાકાને તો મેં હમાવ ખટખટાઈ.
હું હા અરે પણ એવડા પીઠ માણસને કંઈ એવું કહેવાય?
એ કેવું જ પડે ને, આપણે બેયની ખબર પાડવી મોટા માણસને.
હા એ તો બરોબર કે મોટા માણસ છે તો સભ્યતા રહેવી જોઈએ આપણે.
પછી મેં હરિયાને કીધું કે હવે બરાબર છે, આપણું કામ થઈ ગયું.
થઈ ગયો તો હું રાજી છે ને?
હું તો રાજી જ છે ને, ખબર નથી તમને?
હા પણ તો વાંધો નહીં. તો પછી આપણે છે ને હવે કરો કંકુ ના, બીજું શું હોય, લીલા લેર.
હો
હવે એ ઓલા એની રીતે અને આપણે આપણી રીતે, આપણે બીજું શું કરવાનું હોય?
હા હા,
તાવડીમાં તારો, હાથમાં મારો. ના આપણે બધાને ભેગું જ રહેવાનું છે, બરાબર?
ભેગા જ રહેવું આપણે, એ કાંઈ તમે ટેન્શન લ્યો માં, આપણે ભેગા જ છે ને, ભેગા જ રહેવું.
પણ મેં થોડીક વાત સાંભળી, પણ ટીડો આવ્યો હતો ને એ મને એમ કહેતો હતો કે રૂપલી રિહામણે ગઈ, બરાબર?
શું? હા
અને એને એમ કીધું મને કે જ્યાં સુધી કે તું નોખો ન થાય રખલાને કે ત્યાં સુધી કે આપણું સેટિંગ થાય નહીં, હું આવવાનું નથી. એટલે હવે મારે શું કરવું છે મને કંઈ કહેતો ખરી.
એ નોખા થાય તો ભલે થાય, નોખા થાય અને ભલે ચોખા ખાધા રાખે.
આપણે મજા, આપણે એને રૂપલીને કેવું, રગલાને, રગલો તો મારે કામ કરવા આવવો જોઈએ, બધું કામ હું એની પાસે જ કરાવવાની છું.
અરે અરે સીભડી, એ વાત હું નથી કરતો. આપણું કહેવાનું મારું એમ છે કે આપણો સહપરિવાર ભેગા બેહીને ખાતા હોય ને એમાં રીધી સીધી વધે, નોખે થયા તાવડી નોખી થાય. તને ખબર પડે કઈ? આપણે સમજી લે કે આપણે બધા જો અન્ન નોખાય ને મન નોખા, એટલે આપણે છે ને બને ત્યાં સુધી ભેગું રહેવાનું કરાય, બગાડાય નહીં. મારું એમ કહેવાનું છે.
એ જમાનો છે અને નોખા ને ધને નોખા ને બધું નોખું.
હવે હાલ ને હજી જો હું હજી ટાણે હજી થાય ને એ હવે કરીશું, બરાબર?
હું કહું એમ જ થવું જોઈએ હો.
અટાણથી ચાલુ જ કરી દેવું.
અટાણથી ને ચાલુ જ પાકું.
હા, પાકું કરી લીધું તો વાંધો રે, મને શું વાંધો?
એ જી રહેવું હોય, બાકી જો હું કહું એમ થાય ને તો જ હું કરી.
હા, ઓહો, કરી તમે તો બહુ ભારી કરી. હા, હવે તમારી મરજી, બીજું શું હવે જે થાય જોઈએ એમ.
મરજી તો સાચી જ છે.
હા, તો કઈ વાંધો નહીં. હાલો તો હવે છે ને ગોર બાપાને બોલે ને કંકુના કરી નાખીએ.
પછી જો આપણા બેનું થઈ જાય ને પછી રગલાને કેજો કામ કરે, એને તો હું મૂકવાની જ નથી.
હં, ભાઈ એ તો હવે જો પાંચ બેહાડીએ ને આપણે ભાગમાં આવે એ પ્રમાણે આપણે કંઈક વાતચીત થાય ને એ હવે પછીની વાત છે. આગળ આપણે જે કરવાનું છે ને એ કરીએ.
પૈસા હે ને બધી રીતના વ્યવસ્થિત ખાચવવાના, આમ હે ને લુખીનાને ધરાવવાના નહીં.
અરે ના ધારવું બસ.
હા, ખોટી રીતના
હવે અટાણથી તો છે ને વોલ્યુમ ધીરું રાખી દે થોડોક ટાઈમ, નકર પછી આ પેલા થયા પેલા બગડી જાય આપણું બધું.
વોલ્યુમ ધીમે નહીં રે.
કરી વળી આ શું કે હા આમ જ રે, કઈ કઈ વાંધો નહીં.
હા,
હાલ અમારે માથે પડી રોડવું તો જોઈએ જ ને. આ તો હું મારે હાથે કોઈ રોટલા હાથથી કરવા પડે, તું આવી જા તો મારા રોટલાને ટેકો થઈ જાય એ વાત.
તો કઈ એકડી નહીં કરવું હો, કરવા લાગવું પડે.
તો હું લહણ ફોલવા લાગું, શાક બોરવા લાગું, એવું બધું મને આવડે.
હા,
રોટલા તો કોઈ દી હવે આમ હવે તો શાંતિ દ્યો થોડીક. કેટલાક રોટલા ઘડવા અમારે.
કરવું પડે, બધુંય કરવું પડે.
એ હા, હવે તમે હા પાડો ને તો હા. હવે શું કરવું મારે? એ સિભડી, હવે હું છે ને ઘેર જાઉં, બરાબર?
હા હા
અને રઘલાને થોડીક છે ને વાત કરી આવું.
હા,
એટલે એને કહેવું તો પડે ને કે અમારે આ બધું આમ ગોઠવાનું જરા જરા. એટલે એને હું જરા કહી આવું, પછી છે ને આપણે બધું હમું નમું કરી અને આ ગોઠવી જાય, બરાબર? હવે તારું પાકું છે ને?
આથી ગોઠવી નાખ.
હાવ હાવ રેડી કમ્પ્લીટ.
એ હા, પાકું જ છે, ખબર નથી પાકું જ છે ઈ તો.
આ જોઈ લેજે હો, મેકઅપ વાળો મેલ.
હા, એ જોઈ જ લીધું.
હા, પછી કહેતી નહીં કે નથી ગમતો.
હા, એ બધું જોઈ લીધું.
હા, તો વાંધો નહીં. હાલો તો હવે છે ને હું જાઉં, બરાબર?
હા
રગલા નજર વાત કરી લો.
હા હા, ચાલ.
હાલો. એ ભગવાન, ઓહો હો હો.